Surat શહેરમાં આન બાન અને શાન સાથે ભવ્ય તિરંગા yatra ભાગળ ખાતેથી નીકળી. ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતાને લઈને દેશની સેના પર તમામ નાગરિકોને ગર્વ. સુરતના ભાગળ ચાર રસ્તાથી નીકળી તિરંગા yatra અને ચોક બજાર કિલ્લા સુધી પહોંચી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર પાટીલે યાત્રાનો પ્રસ્થાન કરાવ્યો. મોટી સંખ્યામાં નાગરિકો આ યાત્રામાં જોડાયા. કેન્દ્રીય મંત્રી સી.આર પાટીલ સાથે surat શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ સાથે એમએલએ સંગીતાબેન પાટીલ સાથે તમામ ધારાસભ્યો, કોર્પોરેટરો, બીજેપીના નેતાઓ, કાર્યકર્તાઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. સાથે પોલીસનો કડક અને ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવેલો હતો. ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ સુરતમાં આ ભવ્ય તિરંગા yatra નીકળતા તમામ સુરતવાસીઓના મોઢા ઉપર દેશ માટે ગર્વની લાગણી અને ખુશીની લાગણી જોવા મળેલી હતી, જે અહીં સ્પષ્ટપણે દેખાતી હતી.
આજની આ વાજતે ગાજતે નીકળતી તિરંગા યાત્રામાં સમગ્ર સુરતવાસીઓના નાના મોટા બાળકો, વડીલો દરેકના હાથમાં ભારત દેશનો તિરંગો જોતા સમગ્ર surat શહેર જાણે દેશભક્તિમાં લીન થઈ ગયો હોય તેવું સરસ મજાનો દ્રશ્ય દેખાઈ રહ્યો હતો. Bureau report, Daily India TV, Surat.